કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah આવતીકાલે ગુજરાતના પ્રવાસે. Amit Shah આવતીકાલે સવારે 10 વાગે જગન્નાથ મંદિરમાં દર્શન અને પૂજા કરશે. સવારે 10:30 વાગે અમદાવાદના વેજલપુરમાં Uttarayan પતંગ મહોત્સવ મનાવશે. સાંજે 4:30 વાગે ગાંધીનગરમાં Uttarayan પતંગ મહોત્સવ ઉજવશે. તો સાંજે 5:30 વાગે અમદાવાદના ચાંદલોડિયામાં Uttarayan પતંગ ઉત્સવની ઉજવણી કરશે. તો આ પ્રકારનો કાર્યક્રમ રહેવાનો છે ગૃહમંત્રી Amit Shah નો. આ વર્ષે પણ તેઓ Uttarayan ની ઉજવણી અમદાવાદમાં કરશે, પરિવાર સાથે કરશે, કાર્યકર્તાઓ પણ જોવા મળશે. અને સવારે 10 વાગે જગન્નાથ મંદિરમાં પૂજા અર્ચના કર્યા બાદ વેજલપુરમાં 10:30 વાગે Uttarayan ની ઉજવણી કરશે Amit Shah. 4:30 વાગે ગાંધીનગરમાં Uttarayan ની ઉજવણી કરશે. 5:30 વાગે ચાંદલોડિયામાં Uttarayan ની ઉજવણી કરશે. અમારા સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હિરેન, કેવા પ્રકારનો કાર્યક્રમ રહેવાનો છે Uttarayan ના તહેવાર પર કેન્દ્રીય ગૃહમંત્રીનો?
જો કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી Amit Shah વર્ષોથી Uttarayan અમદાવાદમાં આવીને પોતાના પરિવાર સાથે, કાર્યકર્તાઓ સાથે અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સાથે ઉજવતા આવ્યા છે. તે જ મુજબ આવતીકાલે જ્યારે Uttarayan છે ત્યારે તેઓ પોતાના સંસદીય મત વિસ્તારની અંદર આવતા અલગ અલગ વિસ્તારમાં જશે અને ત્યાં પતંગ મહોત્સવની ઉજવણી કરશે. પરંતુ સૌથી પહેલા તેઓ ભગવાન જગન્નાથજીના મંદિરે દર્શન કરવા જશે અને ત્યાં ગાય માતાને ઘાસ પણ ખવડાવશે, કારણ કે મકર સંક્રાંતિના દિવસે ગાયને ઘાસ ખવડાવવું એ શાસ્ત્રોની અંદર અત્યંત પુણ્યશાળી કામ દર્શાવવામાં આવ્યું છે, જેના કારણે જગન્નાથ મંદિરે અને ત્યાં ગૌશાળાએ જઈ અને ગૌ માતાને ઘાસનો ચારો અર્પણ કરશે. ત્યારબાદ 10:30 વાગે તેઓ વેજલપુર મત વિસ્તારની અંદર જશે. ત્યાં સ્વાતિ એપાર્ટમેન્ટની અંદર, જીવરાજ પાર્કમાં જે સ્વાતિ એપાર્ટમેન્ટ આવેલું છે ત્યાં જશે. ત્યારબાદ સાંજે તેઓ ગાંધીનગર ન્યૂ વાવોલ વિસ્તારની અંદર જવાના છે, વૈદેહી 3 રેસિડેન્સીની અંદર, કે જે પોતાનો સંસદીય મત વિસ્તાર આવેલો છે. ત્યાં કલાક જેટલો સમય વિતાવશે અને પછી સાંજે 5:30 વાગે તેઓ પ્રમુખનગર સોસાયટી, સાયોના ક્રોસરોડ, ચાંદલોડિયા, અમદાવાદ ખાતે ફરી આવશે અને ત્યાં પણ જે કાર્યકરો હશે, સામાન્ય લોકો હશે, ત્યાંના રહેવાસીઓ, તેની વચ્ચે રહી અને મકર સંક્રાંતિની ઉજવણી કરશે, પતંગબાજી પણ કરશે. Amit Shah મોટા તહેવારો જ્યારે પણ હોય છે ત્યારે સામાન્ય લોકો વચ્ચે રહેવાનું પસંદ કરતા હોય છે. જે તેમના મતદારો છે, જે તેમના કાર્યકરો છે અને જે અગ્રણીય નેતાઓ છે તેમની વચ્ચે રહેવાનું પસંદ કરતા હોય છે. અને એ જ મુજબ આવતીકાલનો આખો દિવસ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી સામાન્ય લોકો વચ્ચે, મતદારો વચ્ચે અને કાર્યકર આગેવાનો વચ્ચે રહી અને મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરશે.
આભાર હિરેન, જાણકારી આપવા માટે. તો મકર સંક્રાંતિ પર્વની ઉજવણી આ રીતે કરવાના છે કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah.